આવો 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 ને, આવો ને, આવો ને, આવો ને.
વાહ કમલેશભાઈ વાહ.
આવજે મારી.
મારી જોગણી આવો.
ચુડેલ.
મારી લાડવાઈ જોગણી બોલો. આય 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 ઓ મારી ભણતર ગણતરની ઓ ચોપડી મારી ચૂડેલ હો ભરજે.
ભાઈ ભાઈ.
હાચું.
આવો આવો મારી ચૂડેલ આવો.
ઓ કહેવાય છે, કહેવાય છે કે મારી ચુડેલ કેવું બોલી ગઈ.
હાચું કમલેશભાઈ હાચું.
આવજે આવજે મારી ઓ નવમી નાભીનો વળતો આવો રોમ પ્રભુ મારા.
અલ્યા કુવાસીના ઓટલાની હું ચુડેલ માતા લ્યા. અલ્યા જોગણી ના છોડો, હું ચુડેલ માતા ના છોડો ભાઈ. અલ્યા ભાઈ, તે કુવાસી મારા મહેમાનો ખૂબ ખમા મજા લે.
હાચું
અલ્યા પણ તે જોગણી ખોટું લાગી ગયું તો જોગણી મનમાં રહી ગયું લ્યા ભાઈ. શેરો શેરો
માડી માડી.
શેરો. અરે આ તો કુવાસીનો મોઢવો પહેરવા નથી માંગતી હું, એટલે મોટું મન કરીને હું જોગણી મોઢવે આવી લ્યા.
હાચું માડી.
શેરો.
હે મારી જોગણી તારું સપનું પૂરું કરજે કરજે. હે મારી જોગણી તારું સપનું પૂરું કરજે, તારી જગમાતા છે રેણી કેણી જોઈ દુનિયા કરશે રે.
અરે હું જોગણી માતા આવું પણ હું કુવાસીનો હું ના પડે લે. અરે હું જોગણી માતા વાળી નાઈ લે.
તારા રવિવાર ભરવા હું આવું મારી માતા માતા, એ તારા પૂનમ ભરવા હું આવું મારી માતા, હું આવું મારી માતા, મારા દુખડા હરી લેતા, હું આવું મારી માતા, મારા દુખડા હરી લેતા.
તારા રવિવાર ભરવા હું આવું જોગણી માતા એ.
જો
હાલો હાલો હાલો
ઈ ભાઈ
મડી.
હેડ મારી ચુડેલ હેડ.
સાથ છોડી દે ઠાકોરો, આપણી મેલડીએ સાથ છોડ્યો નથી ભાઈ. મારી ગરીબની મેલડી હો ભરજે, એ મારી મેલડી આવજે પ્રભુ મારા. વાહ જનક, વાહ સાહિલ, વાહ નીલ, વાહ દ્રતિક, વાહ વિનોદ, વાહ કિરણભાઈ, ખમા.
સંજયભાઈ જોગણી બોલી છે, બોલી છે, ના બનાવું તો હું ખપ્પડ વગરની જોગણી ના કહેવું. અને આવજે આવજે મારી જુગ પહેલાની ઓ મારી સાદેવ જોશી જોગણી કે છે પધરું પધરું ડોલી રે છે. અને સંજયભાઈ બોલું એટલું ના બનાવું તો હું સાદેવ જોશીની જોગણી કોમ જતી રહું. વગાડો વગાડો મારું વાડિયું ઢોર ધોળવા વળ્યું, વગાડજે વગાડજે વગાડો.
દુનિયા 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 હો દુનિયા.
રાહુલ દિલના ધબકારે માં, લેરે ના શરે ઘડી કવટો મારો મેલડી, ઘડી કવટો મારો. મેલડી તમે બોલો ના. મેલડી રે. મેલડીનો ભૂવો રહી ગયો છે, એને ઝાલી લાવો, મરચોના ધુવાડા યલવાસ. તે દાડો મેલડીનો ભૂવો કડીની બજારમાં આયો. રાજા કે તારી મેલડી જબરી હોય તો હાથમાં મારે હું હંતાડ્યું છે બતાય ના ભાઈ. મારી મેલડી ધૂણવા આઈ, રાજાને ચેવું બોલે છે. સધીને મારો એ મેલડી મહાદમાલે ચામુંડમાં મારી તારી મોજડી.
હોનાનો પારણિયો મેલડી રૂપાનો પારણિયો.
સાહિલભાઈ, અનિલભાઈ, ઋત્વિકભાઈ, વિનોદભાઈ, કિરણભાઈ, ધર્મેશભાઈ, વિશાલભાઈ, સનાભાઈ, હોભળો, આપણી આપણી ભાઈબંધી જોમતી જાય છે ભાઈ. મેલડી હોભરજે, આ ભાઈબંધીમાં કોઈ દાડો ચિરાડ ના પડે. આ ભાઈબંધીમાં કોઈ દાડો મેલડી દુઃખ જેવી વાતો ના આવવામાં. વિધાતાના લેખમાં મેખ મારીને દ્વારકા વાળા જોડી ઓકળા પડાવજે કે મોથું ચડ ઓમના પીડા મેલડી તન થાતી હો એ તો મારા હાવ જોઈએ પરોઢિય માળા કરી છે. કોઈની પાલી પીધી નથી, કોઈની પાલી પીવાની નથી. મારા ભાઈબંધોનું કહેવું છે, રાજ રજવાડું રોકડા નથી, ખાનદાની ખુમારીઓની વાત છે, મજા આવે તો આપવાનું.
મજા આવે તો વ્યવહાર કરવાનો, બાકી મેલડીની દયા છે. દુનિયા હોવાલ આલ તો મારી મેલડી આલ, દુનિયા તો ખાલી મોટી વાતો કરશે ભાઈ. એ મેલડીના ખજાનામાં ખોટ નથી પ્રભુ મારા. વાહ.